નમસ્કાર ખેડૂત મિત્રો, હું HV Vyas, ILVADURG seed private limited વતી અત્રે ઉપસ્થિત ખેડૂત મિત્રનું હાર્દિક સ્વાગત અને મંગલ અભિવાદન કરું છું. અને મિત્રો, આજે અમે આવ્યા છીએ ગામ ઉમરાળી, તાલુકો જેતપુર અને જિલ્લો રાજકોટ, અને અમારા પ્રગતિશીલ ખેડૂત એટલે કે કેતનભાઈ કુરજીભાઈ ટીંબડિયાની વાડીએ. તો કેતનભાઈ, કેમ છો?
બસ મજામાં ભાઈ.
અચ્છા, અને અત્રે ઉપસ્થિત અમારે ઉમરાળીમાંથી બ્રહ્માણી એગ્રો સેન્ટરના ઓનર એટલે કે જેપીભાઈ ટીંબડિયાની પણ ઉપસ્થિતિ છે. તમારું પણ સ્વાગત કરું છું. કેમ છો?
બસ આનંદ આનંદ.
અને મિત્રો, આજે અમે એવી મસ્ત મજાની મગની વેરાયટી ના ફીલ્ડ ઉપર જ્યારે અમે ઉપસ્થિત હોઈએ ત્યારે ખાસ કરી અને હું ભાઈ કેતનભાઈને પૂછીશ, આ તમે મસ્ત મજાની વેરાયટી તમે વાવી છે, આ તમે જાત કઈ વાવી સાહેબ?
RAHI GOLD.
અચ્છા, RAHI GOLD. હવે સાહેબ, આ RAHI GOLD જે મગની વેરાયટી જે છે એ તમે પસંદગી ક્યાંથી કરી હતી, કઈ દુકાનેથી લીધી?
બ્રહ્માણી એગ્રોમાંથી.
બ્રહ્માણી એગ્રો ઉમરાળીથી.
ઉમરાળી.
સાહેબ, આ મગની જે વેરાયટી જે છે આમાં તમને બીજી વેરાયટી તમે વાવતા હશો તો આમાં તમને શું વિશિષ્ટતા લાગી?
કઈ નહીં, આમાં રોગ જીવાત બહુ ઓછી આવે છે.
અચ્છા,
અને જે આ કેપ્સ્યુલ ભરાય છે એ બધું લાંબી અને કેપ્સ્યુલ લાંબી અને ભરાવદાર થાય છે બધી.
વાહ ભાઈ વાહ. એટલે ભાઈ કેતનભાઈનું કહેવાનું એવું થાય છે, આ ભાઈ નજારો તમે બતાવજો, આ કેટલા વીઘામાં વાવેતર કરેલું છે?
આ 7 વીઘાનું.
આ 7 વીઘાનું ભાઈ કેતનભાઈ વાવેતર કરેલું છે. અને કેતનભાઈ ખુદ પોતે એવું કહે છે કે આમાં રોગ જીવાતનું પ્રમાણ જે છે એ અતિ ઓછું છે. સાહેબ, રોગ જીવાત વસ્તુ એવી છે કે આજે ઘણા બધા સીડની એવી વેરાયટીઓ હોય છે કે એમાં વધારે પડતી ચૂસિયા જીવાત આવતા હોય.
ચૂસિયા જીવાત હોય.
ચૂસિયા જીવાત જે છે એ આપણી વનસ્પતિને ખાઈ જતા હોય છે. પણ આ વેરાયટી જે છે એમાં રોગ જીવાતનું પ્રમાણ જે છે એ ઘણું ઓછું છે. બીજા નંબરની અંદર કે આપણે જોઈ શકીએ છીએ કે આમાં આ કેપ્સ્યુલની અંદર જે દાણા જે છે એ એકદમ ભરાવદાર.
ભરાવદાર હોય.
બીજા નંબરની અંદર કે આ વસ્તુ જે છે એ મેન આપણે ખરેખર ખેડૂત મિત્ર જે છે એ જોતા હોય છે. બીજા નંબરની અંદર કે આ વેરાયટી જે છે એ ખેડૂતો હું કામ પસંદ કરે, કારણ કે તમારે આ રોડ નીકળો એટલે આમાં બીજા આવતા માણસો જોતા હોય છે કે ભાઈ જે કેતનભાઈએ જે વાવેતર કર્યું છે જે મગનું, આ વેરાયટીમાં કંઈક દમ છે.
હા
બીજા નંબરની અંદર કે અમારે ભાઈ જગદીશભાઈની ઉપસ્થિતિ છે. જગદીશભાઈ, આ વેરાયટી તમારા શબ્દોમાં વર્ણવો, તમને કેવી લાગી?
મગ તો ઘણા જોયા છે, પણ આ વેરાયટીમાં કંઈક અલગ છે. અને આપણે ઘણું ખરું સેલ પણ કર્યું હતું અને બધી જગ્યાએ સારા રિપોર્ટ મળેલા છે.
અચ્છા, બરોબર છે. સાહેબ, સારી વેરાયટી હોય ને તો એક વસ્તુ જે છે સારા મણિકા નીકળી શકે.
હા,
કુદરતનો કાયદો સાહેબ એવું કહે છે કે તમે જેવું વાવો તેવું લણો. એટલે આજે કેતનભાઈ સારી વસ્તુ વાવી છે ને એના ભાગરૂપે આપણે અહીંયા ઉપસ્થિત થયા છે. અને ભાઈ, તમારું શું નામ? જગદીશભાઈ.
રજની.
રજની.
રજનીકભાઈ, તમને કેવું લાગ્યું આ વેરાયટી?
મને બહુ સારું લાગ્યું.
સારી વેરાયટી છે. તમને સાહેબ 5-50 ખેડૂત પૂછે તો કેતનભાઈ શું કહી શકો, આ વેરાયટી વાવવા જેવી ખરી?
ના, વાયવા જેવી છે વસ્તુ. હા,
વાવવા જેવી ખરી. અરે સારી વેરાયટી જે છે એ ખરેખર બધા પસંદ કરતા હોય છે. તમારો એક મોબાઈલ નંબર બોલજો.
7984792587.
અચ્છા, આ ભાઈ કેતનભાઈનો નંબર છે.
કોઈ પણ ખેડૂત મિત્રને આ રાહી ગોલ્ડ મગ વિશેની માહિતી જોતી હોય તો અવશ્ય કેતનભાઈનો સંપર્ક કરી શકે. જગદીશભાઈ, એક તમારો ફોન નંબર બોલજો.
97127 43351.
અચ્છા, આ જગદીશભાઈનો નંબર છે. પોતે ડિસ્ટ્રીબ્યુટર છે, ગામની અંદર બ્રહ્માણી એગ્રો સેન્ટરના ઓનર છે અને પોતે સારી એવી વસ્તુઓ વેચે છે. આ વેરાયટી કોઈ પણ ખરીદી કરવી હોય કોઈ પણ ખેડૂત મિત્રને તો જગદીશભાઈનો સંપર્ક કરી શકે અને ILVADURG SEEDS PVT LTDમાંથી હું આવું છું અને મને પણ અવશ્ય સંપર્ક કરી શકે. મારો નંબર છે 99048 85284, HV Vyas. Thank you, ધન્યવાદ, તમારો આભાર.
ધન્યવાદ.